આપણે ગાંધી બાપુ છે, ઓળખો છો?
હા.
કાગડા કૂતરાના મોતે મરી સ્વરાજ લીધા વગર પાછો ફરી ગાંધી આશ્રમ અમદાવાદમાં પ્રતિજ્ઞા કરી, આ ડોહો, આ ભાભો, આ પ્રેમથી કહું છું, લાકડી લઈને નીકળતો અને આ દેશને આઝાદી અપાવી, બરાબર? એ જ ગાંધી આશ્રમથી પેડલ મારી અને આખા સમગ્ર દક્ષિણ ગુજરાતથી માંડી તમારા કચ્છ, ભુજ, મુંદ્રા બધે ફર્યો અને તમારા જેવા ભૂલકાઓ સાથે ચર્ચા કરી, સંવાદ કર્યો અને મારી વાત અને મારો વિચાર મૂક્યો. પણ શા માટે, કેવો વિચાર, કઈ વાત? તો અત્યારે જે સમાજમાં આપણે જોઈએ છીએ, દિવસે દિવસે બધું વધતું જાય છે, ઝઘડાઓ વધતા જાય છે, વધતા જાય છે ને? જાતિ, જ્ઞાતિ, હિન્દુ, મુસલમાન, આ તે ફલાણું ઢેકણું બધું વધતું જાય છે, ઘટવાની બદલે માનવતા મરતી જાય છે. હા, માણસાઈ જેવું ઓછું થતું જાય છે, માણસ મશીન જેવો થતો જાય છે. મોબાઈલ મશીન છે ને, તો મશીન જેવો થતો જાય છે. એક ચાર આપણા ઘરમાં બેઠા હોય, મોબાઈલ કેટલાને આવડે છે? હેલો, હા, બધાને મોબાઈલ આવડે. એવું ના બને કે મોબાઈલ ના આવડતો હોય, બધાને આવડે છે, પણ આપણને શરમ લાગે એટલે હાથ ઊંચો કરીએ નહીં. બાકી હમણાં આ મોબાઈલ તમને હાથમાં આપું તો અમને સાહેબો ના આવડે ને એવું તમે ક્યાંય પહોંચી જાઓ દુનિયામાં ડેટા ઓન કરી, હા ને? એટલે બધાને મોબાઈલ આવડે જ છે. તો આ મોબાઈલની દુનિયામાં નેટ ચાલુ કરીએ એટલે એને શું કહેવાય? ઓનલાઈન થયા એવું તો ખબર પડે ને? હેલો, હા, એ બધાને ખબર પડે. ઓનલાઈન થયા એ ખબર પડે? ગેમ કેટલા રમે છે? હા, એમાં કઈ રમવાનો? Free fire? હા, પબજી. હા જી, મને ખબર છે જી. હા, પબજી. હા ને, કેટલું યાદ છે. ઓકે, સારું. આ કોણ છે?
પુષ્પરાજ.
માસીનો દીકરો થાય છે આપણો? હે? સારું, બરોબર બરોબર. આ પુષ્પરાજ છે. ચલો, બે નામ આપું છું તમને, જ્યોતિબા ફૂલે અને વિનોબા ભાવે. પુરુષ હતા કે સ્ત્રી? જ્યોતિબા ફૂલે અને વિનોબા ભાવે પુરુષ હતા કે સ્ત્રી?
પુરુષ.
ઓકે, કેટલા લોકોએ પુરુષ કીધું, કેટલાક લોકોએ સ્ત્રી કીધું. હા, આ મારા બે દેશના મહાનુભાવો જેને પોતાનું જીવન, પોતાનો સંસાર, પોતાનો પરિવાર રાષ્ટ્ર નિર્માણ, સમાજ નિર્માણ અને સમાજના ઉત્થાનમાં પોતાની જિંદગી આખી હોમી દીધી. એની દીકરાઓ દીકરીઓ આપણે જાતિ નક્કી નથી કરી શકતા કે આ સ્ત્રી છે કે પુરુષ. અને કાલ સવારનું ઓલું પુષ્પુ આમ કરી ત્યાં ખબર પડી જાય, પુષ્પરાજ સાલા કે નહીં? આપણો માસીનો દીકરો થતો ને એમ. પુષ્પાને કોઈ દિવસ તમે મળ્યા નથી, કોઈ દિવસ પિક્ચર સિવાય જોયો નથી રૂબરૂ, તેમ છતાં માત્ર વિધાઉટ વોઇસ, કોઈ પણ અવાજ વગર તમને હું ખાલી આમ કરું ત્યાં ખ્યાલ આવી જાય કે આ પુષ્પરાજ છે. અને આ જે મહાનુભાવો છે એનું નામ આપું છું, તેમ છતાં આપણે એને નક્કી નથી કરીએ કે આ પુરુષ છે કે સ્ત્રી. તો દીકરાઓ, આપણી તરુણતા છે.
મોબાઈલ તો સારો છે, પિક્ચરો સારા છે, એમાંથી મેસેજ લેવાનો, પણ આપણને જોયેલું અને કંઈક અલગ કરેલું યાદ છે તો આવા મહાનુભાવોને વાંચો અને જુઓ, અને મોબાઈલમાં પણ એમનું આવે છે, બરાબર? તો મારો મતલબ જે કહેવાનો હતો, આપણે એ ઉપર આવીએ કે મારે કેમ સાયકલ યાત્રા ઉપર નીકળવું હતું. તો પહેલી વાત, હું કોઈ બદલાવકાર કરી દઈશ ને બધાને હું બદલી નાખીશ ને હું કેપ્સ્યુલના ટીકડા પાઈ દઉં તમે બધા સુધરી જાઓ ને હું સુધરી જાઉં, ના, એવું કાંઈ નથી. આ બધી લાંબી પ્રક્રિયાઓ છે, પ્રોસેસ છે, પણ એક પ્રયત્ન તો કરીએ, પેલું પગથિયું મૂકીએ. હા, તો એવું કરવાનો એક પ્રયત્ન કર્યો છે. સબકો અપનાવો, માનવતા બઢાઓ, એક યાત્રા સ્વીકાર ઓર સન્માન કી ઓર. આ મારું સૂત્ર હતું. યાત્રા હતી એટલે એક યાત્રા સ્વીકાર ઓર સન્માન કી ઓર, સબકો અપનાવો, માનવતા બઢાઓ. આપણા સમાજમાં દરેક પ્રકારના માણસો રહે છે, જાતિ જ્ઞાતિ છે, ધર્મ છે, સંપ્રદાયો છે, કોઈ ક્ષતિવાળો છે, ખામીવાળો છે. તો દીકરાઓ, કોઈ અપંગ વ્યક્તિ હોય, પગેથી આંખથી કે અપંગ હોય, એને આપણે શું કહીએ છીએ? વિકલાંગ, દિવ્યાંગ. પણ લંગડો કહીએ તો સારું લાગે? કોઈ આંખે કાણો હોય ને એને બાડો કહીએ તો સારું લાગે? એ એને ન ગમે. તો આપણે આવા શબ્દોથી એને ન નવાજીએ. પછી કોઈ આપણે કહેવાતી નિમ્ન જ્ઞાતિ કોઈ છે નહીં, બધા સમાન છે. પણ આ સમાજની દુર્દશા, ભારત દેશની બહુ મોટી દુર્દશા છે કે આ દેશે મહાન સંતો, ઋષિ મુનિઓ આપ્યા, દેશને શીખવાડ્યું કેમ જીવન જીવવું, પણ આપણે કરુણતા છે કે આપણે હજી નથી શીખ્યા. બુદ્ધ જેવા વૈજ્ઞાનિકો આપ્યા, સંતો આપ્યા, ઋષિ મુનિઓ કેટલા થઈ ગયા, વિવેકાનંદ જેવા સંતો થઈ ગયા, પણ હજી આપણે નથી શીખ્યા કે આપણે સમાજમાં સાથે મળીને જીવન કેમ જીવવું. દુનિયા દેશને આપણે ઘણું આપ્યું, પણ આપણે બહુ કરુણતા છે કે હજી જાતિ જ્ઞાતિ ધર્મના વાડામાંથી પાર નથી થતા, બહાર નથી આવતા. એ જનૂન આવી જાય છે. જેને ગીતા અને કુરાન અને બાઇબલનું કોઈ દિવસ પાનું પેલું ખોલ્યું નથી ને, એ ધર્મ અને સંપ્રદાયને ખંભે લઈને ફરે છે કે આમ છે તેમ છે, તું આવો છો, મારો મહાન છે, હું મહાન છું. આમાં ન પડશો દીકરાઓ, પ્લીઝ I request you, બે હાથ જોડીને વિનંતી કરું છું, પ્લીઝ. આપણું એક જ ગોલ અને આપણું લક્ષ્ય હોવું જોઈએ કે આપણે સરસ મજાનો સમાજ અને માનવનું નિર્માણ કેમ કરી શકીએ. એટલે કે આપણે તો કહેવાનો મતલબ આવા દરેક વ્યક્તિઓને આપણે અસ્પૃશ્યતા, જે ગાંધીએ વાત કરી, 18 રચનાત્મક કાર્યક્રમોમાં જે બાપુએ વાત કરી છે, સફાઈની વાત હોય, કોમી એકતાની વાત હોય, આદિવાસી ઉત્થાનની હોય, સ્ત્રી ઉત્થાનની વાત હોય, અસ્પૃશ્યતા નિવારણની વાત હોય, 11 વ્રતમાં બોલ્યા છે, સત્ય, અહિંસા, ચોરી ન કરવી, કોઈ અડે ન અબડાવવું, આ બધું છે, સ્વાર્થ, ધર્મ ગણવા, સર્વ ધર્મને સરખા ગણવા છે ને આવું બધું. તેમ છતાં હજી આજ આટલી આટલી પેઢી તૈયાર થઈને જાય છે, તેમ છતાં એટલે ક્યાંક ને ક્યાંક બધા જવાબદાર છીએ. અમે આવી ગયા, સાહેબો આવી ગયા, સમાજ આવી ગયો, તમે આવી ગયા. હું એવું નથી કે તમે એકલા જવાબદાર છો. ઘણી જગ્યાએ મેં ગુરુજન શિક્ષણ હંમેશા સાધારણ નહીં હોતા હૈ. ઘણી વાર એવું બને શિક્ષકો પણ આવું કરતા હોય છે, તો પછી કુવામાં હોય તો અવેડામાં આવે. હા, સમાજમાં વાલીઓ એવું કરતા હોય, તમે નાના બચ્ચાઓ છો, તમારી વાલીઓ આગળ હોય, વડીલો આગળથી તમે કંઈક જોશો, શું શીખશો? એટલે હું તમને બ્લેમ અને તમને દોષ નથી આપતો. ક્યાંક ને ક્યાંક અમે પણ જવાબદાર છે, ગુરુજનો, શિક્ષકો ક્યાંક જવાબદાર છે, પ્રોફેસરો જવાબદાર છે, સમાજના વડીલો જવાબદાર છે. જે વર્તન એવું કરે એટલે તમે જોઈ શીખો. હવે દાખલા તરીકે કોઈ કહેવાતો નિમ્ન વ્યક્તિ હોય અથવા છેવાડાનો માનવી હોય અને એવું કે આવું સાંભળ્યું હોય છે તમે કદાચ, આવું સાંભળેલું છે કે હું આને અડું તો અભડાઈ જાઉં, સાંભળ્યું છે?
અસ્પૃશ્યતા હા સાંભળ્યું હોય. પછી પાણી નોખું ન પીવાય, સાંભળ્યું છે ને? હા, આનું પાણી પીવે તો માતાજીની આડી હોય, અભડાઈ જાય, આવું સાંભળ્યું છે ને? પછી દવાખાનામાં એમ સાંભળ્યું છે કે આનું બ્લડ લેવી તો અભડાઈ જાય, હે, આનું બ્લડ ચડાવી તો અભડાઈ જાય, અસ્પૃશ્યતા થઈ જાય, એવું સાંભળ્યું છે? તો કેમ દવા પાણી ખાલી માત્ર ઓલું તો બ્લડ અંદરથી આવે, આપણા બ્લડ અંદર શરીરમાં આવે. લોહીનો રંગ કેવો છે? અચ્છા, પછી જેનાથી અસ્પૃશ્યતા થાય અથવા મુસ્લિમનો બ્લડનો રંગ કેવો હોય? હેલો, મુસ્લિમ ભાઈ કોઈ હોય એનું લોહી કેવું હોય, કેવા કલરનું હોય? હિન્દુ હોય તો એનું કેવા કલરનું લોહી હોય? ક્રિશ્ચિયન હોય તો? માણસ હોય તો? પછી કેવા તો ઊંચે હોય તો? તો આપણે કેમ આમ પડીએ છીએ? કોરોના જેવી બીમારી બધાને ખ્યાલ છે? હા, કોરોનામાં આપણે આમ કોઈને ટચ કરતા નતા. ખરેખર ત્યારે ખબર પડી કે અસ્પૃશ્યતા કોને કહેવાય. હકો બાપ પોતાના દીકરાને, હકી માં પોતાના દીકરાને, દીકરો પોતાની પત્નીને, પોતાના બચ્ચાને અડતો નતો, ત્યારે અસ્પૃશ્યતા હતી સાચી. અસ્પૃશ્યતા રોગની રાખો, અસ્વચ્છતાની રાખો, માણસની ન રાખો. ગાંધીએ ના પાડી છે. એટલે શું થાય? અભડાઈ જઈએ તો શું થાય? એટલું કહો, કઈ થાય? દાખલા તરીકે આપણે ટચ કર્યો, આ બચ્ચાને ટચ કર્યો, હાલો, તો આમ મને કઈ થઈ ગયું? આમ સુધારીએ? હા, કાંઈથી પોટલા નીકળી ગયા, અહીંથી હાથ ફાટી ગયો, અહીંથી હું ફાટી ગયો, આવું થાય? કાંઈ ના થાય. તો સમજતા કેમ નથી આપણે? કોઈ ઈષ્ટદેવ, કોઈ માતાજી કે કોઈ ભગવાને કોઈ એને બિચારાને ખબર નથી. આપણે બધું ફૂટી બેસાડી છે કે આને અડીએ તો આમ થાય, મારો મઠ છે, ફલાણું છે, દેવસ્થાન છે. કોઈ ના પાડે છે. ભગવાન કુદરત છે ને બધાને સાર્વજનિક ગણે છે, બધાને સરખા ગણે છે. આ સૂર્ય છે, સૂર્ય તો આપણો ઈષ્ટદેવ છે ને સૂર્ય, આપણે એને પૂજા કરીએ ને પાણી ચડાવીએ, હે, અને ચંદ્રમાના મુસ્લિમ ભાઈઓ પૂજતા હોય, બરાબર? તો આ ઉનાળો હોય અને તાપમાન 40 ડિગ્રી થાય તો આપણને ઓછો તડકો લાગે ના, આ તો મને દેવ માને છે, આને મારે ઓછો ઓછો તાપ આપવાનો નહીં, ઓલાને હળગાડી મારું, આવું થાય? અગ્નિ થાય, અગ્નિ આપણે દેવ માનીએ અગ્નિને, હે, એમાં હાથ નાખીએ તો આપણે બળીએ. પછી મુસ્લિમ ભાઈ હોય તો બળે, અમેરિકાનો હોય તો બળે, આફ્રિકાનો હોય તો બળે. આ સનાતન ધર્મ છે, એ ધર્મ સનાતન, આ ધર્મ સનાતન છે યાર. કેમ આપણા વાડામાંથી બહાર નથી આવતા? કેમ એમ કહીએ છીએ કે ના, આપણે તો આપણા ભગવાનને વેચી દીધા છે, નોખા નોખા કરીને બેઠા છે કે આ તો મારો મઠ છે, આ મારો ભગવાન છે, આ તમારો નથી. કર્યું છે ને આવું? આમાંથી દીકરાઓ બહાર આવવાનું છે આપણે. એટલે હું કહું છું કે સબકો અપનાવો, માનવતા બઢાવો, માનવ ધર્મને ઉજાગર કરો અને માનવતા જ મહત્વની વસ્તુ છે. કોરોનામાં મેં એક દ્રશ્ય જોયું હતું, મારા પપ્પા અમે ગુમાવ્યા છે, મને ખબર છે કે કેવા દ્રશ્યો હતા. અંદરથી હચમચી જવાય, કોઈને અડવા તૈયાર નહીં, લાશ આડેધડ પડી હોય. 11મી લાશને મેં અગ્નિદાહ આપ્યો છે મારા પપ્પાની. 11મી લાશ, એક સાથે 11 લાશ અને 11મી લાશ ભડભડ બળતી હોય. આ દ્રશ્યો હતા. અને એ દ્રશ્યમાં મને રાજીપો એ થયો કે દરેક વ્યક્તિ એ હિન્દુ હોય, મુસલમાન હોય, ક્રિશ્ચન હોય કે આ હોય, ફલાણો બ્રાહ્મણ, શૂદ્ર જે વાળા છે બધા એ હોય, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર જે હોય, એ વ્યક્તિએ એક જ ડાયલોગ રટેલો અને બધાને કીધેલું કે મુજાશો નહીં, કાંઈ પણ તકલીફ પડે તો અડધી રાતે અમને કહેજો, અમે બેઠા છીએ. હા કે ના? આવું કીધેલું છે. કારણ કે બચ્ચાઓ, દીકરાઓ, દીકરીઓ, આ ડાયલોગ છે ને એ માણસને ઊભો કરી દે, દવા પછી કામ કરે છે. કોઈ હાથ પકડવા વાળું હોય ને કે હું બેઠો છું, તું બેઠી છું, દીકરા કે કોઈ પણ, મુજાશો નહીં. 50% માણસ સાજો થઈ જાય. હૂંફ, લાગણી, સન્માન અને માનવતા સાથે જો આપણે કોઈકને જીવાડીએ ને તો 50% તો ઊભો થઈ જાય. આપણે ઇન્જેક્શન કોઈ ખબર પૂછવા કોઈ મમ્મી પપ્પા સાથે ગયું છે દવાખાને? દવાખાને કોકની ખબર પૂછવા ગયા હોય તો મમ્મી પપ્પા સાથે ગયા હોય તો તમને ખબર હશે, બહુ બહુ તો આપણે ફ્રૂટ કદાચ કોકની માટે લઈ જઈએ, લઈ જઈએ ને, ફળ હોય કે સફરજન કે એવું લઈ જઈએ. કોઈ દિવસ દીકરાઓ તમે જોયું કે પપ્પા સાથે આપણે ખબર કાઢવા દવાખાને ગયા છે, અલગ અલગ ઇન્જેક્શન અને અલગ અલગ ટીકડી લઈ ગયા, એવું જોયું? ચાલો ભાઈ ખબર કાઢવા ગયા, આજો આ ઇન્જેક્શન મારું ગુજારો મટી જશે, આજે મારી દવા ખાઈ જાવ મટી જશે, આવું બન્યું? ના બને યાર. એ ડોક્ટરનો રોલ છે, એ કરશે. આપણો માનવતાનો રોલ છે. ખાલી એટલું જ કહેવાનું છે કે તમે મુંજાશો નહીં, અમે બેઠા છીએ. તો આવું ના થઈ શકે. અને ત્યારે મેં જોયું છે કે હિન્દુ લોકોએ મુસલમાનને દફનાવ્યા છે. અને મારા મિત્રો, મારા ઉદાહરણો છે, આરિફ છે, ઘણા છોકરાઓ છે, એ છોકરાઓએ, એ લોકોએ આપણા જે ભાઈઓ છે એને હિન્દુ શાસ્ત્ર પ્રમાણે અગ્નિદાહ આપ્યો છે. પણ ત્યારે કોઈએ પૂછ્યું નથી. જમવાનું ગમે તે વ્યક્તિને એક જ પૂછે, ભાઈ આલ્યો તમે જમી લો યાર, તમે પૂછી લો, મુંજાશો નહીં, અમે બેઠા છીએ. આટલું જ નથી પૂછ્યું કેવો છો, હિન્દુ છે, હું મુસલમાન છું કે ઊંચો છે નીચો છે, ફલાણો કે ઢેકણો, કાંઈ પૂછ્યું નથી. માત્ર એક જ ડાયલોગ છે કે તમે મુંજાશો નહીં, અમે બેઠા છીએ. બધાએ આપણે હાથથી હાથ, ખભાથી ખભો મિલાવી એ જે વિકટ પરિસ્થિતિ હતી એમાંથી આપણે સારી પરિસ્થિતિમાં આવ્યા કે નહીં? કોરોના વયો ગયો ને? હલો, કોરોના વયો ગયો? સાચી વાત લાગો છો? તો એ પરિસ્થિતિમાં આપણે બધા બહાર આવ્યા અને 1 વર્ષ ને 6 મહિના થયા ને એટલે પાછું કોઈ બસમાં બેઠો હોય આમ, એટલે વાત થઈ, કેમ છો? સારું સારું, મજા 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 મજા. પછી વાત થઈ, તમારું નામ શું છે? એટલે કે પ્રકાશભાઈ ડાભી. બરાબર. ક્યાંના છો? કે ભાવનગરના. બરાબર છે. એટલે પછી વાત ધીરે ધીરે આગળ વધે. એટલે કે કદાચ આપણે ખાવાનું આપીએ તો ખાય તે, પણ ખાવાનું આપીએ એટલે પૂછે તો ડાભી એટલે તમે કેમાં આવો? પૈસા મેં એને કીધું પૈસા હોય તો હું ફોર વ્હીલમાં આવું ને હાલીને આવું. ડાભી એટલે કેમાં આવો? એટલે માણામાં શેમાં હું કેમાં આવો? અને જો એને ખબર પડે કે આ તો ફલાણી જાતિનો, જ્ઞાતિનો છે, ધર્મનો છે, એટલે પછી દાંતું લકવા મારી જાય કે આવું આ તો પ્રોબ્લેમ થઈ ગયો, લોચો પડશે. પછી થોડો કામે બેસી જાય, પાણી આપ્યું તો અડે નહીં. હા, અને દવાખાનામાં જાય ત્યારે એમ પૂછે કે તમે કેવા? અરે એવું કાંઈ ન હોય ભાઈ, અહીંયા તો બધું સરખા હોય. હા, એના તકલીફ પડી. બહુ વિચિત્ર પ્રાણી સારું માણસ, એકદમ વિચિત્ર. ગરજ આવે એટલે બધું ભૂલી જાય. લગ્ન ન થતા હોય ત્યાંથી છોકરી બૈરી લાવવું હોય તો લઈ આવે છે. વાણિયા તો આપણે બધાને ખબર છે, હવે એમાં પડવું નથી મારે. પણ કેમ આવું થાય છે? બ્લડમાં કોઈ દિવસ પૂછવામાં આવે છે કે મારે હિન્દુનું જોઈએ, મુસલમાનનું કે આ જ્ઞાતિનું, જાતિનું? જ્યાં તકલીફ પડે એટલે ટોલી જાય, હે વહી જાય ઉપર. હા, પાટલો ફેલાવવો પડે. જ્યાં પૂછવા જાય ને પૂરું થઈ જાય, રામ રમી જાય, રામભાઈ બોલો ભાઈ, રામ સત્ય રામ થઈ જાય. ત્યાં ના જવાય પૂછવા. ત્યાં તો તમે નાખો નાખો ગમે તે, પણ ગ્રુપ નાખો, બ્લડ ગ્રુપ કયું છે જોઈ જલ્દી આપો બ્લડ. ત્યારે માણસે ક્યાં જાય? હા, ત્યારે પૂછવું પડે છે કોઈને? બ્લડમાં આપણે પૂછતા નથી. મારું એક જ સપનું છે કે દવાખાનામાં જે ધર્મ છે એ ધર્મ જ્યારે મારા ભારત દેશમાં લાગુ પડશે ત્યારે મારા ભારત દેશને કોઈ દિવસ સ્વર્ગ અને વનરાવન બનતા કોઈ નહીં રોકી શકે. હા કે ના? બસ આ સિમ્પલ સાદી વાત છે. તો આમાં આપણે બહાર આવીએ. સમયનો અભાવ છે અને બીજી બધી વસ્તુ એક બે મિનિટમાં પૂરું કરું છું. સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરજો, ગાંડા થઈ જશો. રીલ ફરે ને એમ આપણી રિયલ લાઈફ ફરે છે, ફરે છે ને? હા, જરીક ઓલું આપણે કંઈક નેટ ખોલ્યું હોય અને આમ ચકલું ફરે મોબાઈલમાં, ડાઉનલોડ ન થાય એટલે પેલા આમ કરે, પછી આમ કરે, પછી આમ આમ કરે. હવે કેટલું મગજ ખરાબ થઈ જાય આપણું, હા ને? એટલે એમાંથી બહાર આવવાનું છે. અને એ લોકો તો બધા પૈસા કમાવા બેઠા છે દીકરાઓ, એટલે એ તો બધા બનાવ્યા કરે રીલ. તમે બનાવો, સારી વસ્તુ છે. મારી ચેનલ Positive Prakash છે, યુટ્યુબ ચેનલ, એમાં હું બનાવું છું, સારી વસ્તુ મૂકું છું. તમે બનાવો, હું તમને કહું છું બનાવો. પણ આપણે તો જોયા જ કરીએ. અમુક તો બેન આવે, જો તો હું કેવી લાગુ છું, ફરવા નીકળી, પછી હું ફરવા નીકળી તો અમારે શું છે? કોઈ આપણે કોઈ 2000 લાઈક આવે, બોલો 2000 લાઈક આવે તો આપણે જેવા બેઠા હોય એમનું શું વાળા કોક કે જો તો હું આજે બટેકાનું શાક બનાવું, આ તો બનાવી બેન ખાઈ લે, અમારે ક્યાં પથારી ફેરવે? હા, પછી હમણાં કયું નવું નવું આવતું હોય, એકવાર રાજુ ગાઈ ગયો બિચારો, કેટલી વાર જોયા જ કરશે, જોયા જ કરશે, જોયા જ કરશે. આમાંથી બહાર આવો અને તમે કાંઈક ક્રિએટિવ કરો ને બચ્ચાઓ, તમારામાં તાકાત છે. સરસ મજાની ગેમ બનાવો, અથવા એ 5 અંગ્રેજીના શબ્દ here there, એમાંથી આટલું ટી કાઢો એટલે હિયર થઈ જાય, ટી નાખો એટલે ધેર થાય. કરો આવું. વોટ એટલે શું? તો કે જે ડબલ્યુ કરો, આ કાઢો, ટી મૂકો, ધેટ એટલે ક્યાં શું, આ બધું થાય. તમે આવું કંઈક કરો અને તમે પણ ફેમસ થઈ શકો છો. પણ આપણે તો બધાનું જો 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 કરી મગજની પથારી ફેરવીએ છે. આ મગજ આપણું આમ ખરાબ થાય છે. એટલે દીકરાઓ આમાંથી બહાર આવો. અને હમણાં ગેમમાં જે કહેતા હતા કે અમે ફ્રી ફાયર રમીએ છીએ, એમાં પ્રાઉડ ફીલ નથી કરવાનું, ગૌરવ નથી લેવાનું. આ મેદાનની રમતો રમજો, મેદાનીઓ રમજો, પકડદાવ રમજો. એકવાર ક્યાંક છોલાજો, ગોઠણિયા ન છોલાય તો બાળપણ અધૂરો છે દોસ્ત તમારું. અહીંયા છોલાવવું જોઈએ, બ્લડ અહીંયા નીકળવું જોઈએ, માટી સાથે જોડાયેલા રહ્યો ને તો જ મહાનતા માનવતા જીતે, હા ને? એટલે આ કરજો, ફ્રી ફાયરમાં ન રમશો, ગાંડા થઈ જશો. ઘરે જાઓ એટલે ચાર જણા બેઠા હોય, આમ એ લે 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 લે, જો જો જો, માર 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 માર, શું કરવું છે તમારે યાર? પ્લીઝ આમાંથી બહાર આવો દીકરાઓ. બસ છેલ્લે સરસ મજાના હસતા મસ્તા ખુશ રહો, ભણી ગણીને સરસ આગળ વધો, ડોક્ટર બનો, એન્જિનિયર બનો, વૈજ્ઞાનિક બનો, જે બી બનો, પ્રકાશ ડાભીની શુભેચ્છા અંતરથી તમારી સાથે છે. પણ I request you, બે હાથ જોડીને વિનંતી કરું છું, અંદરથી તમારો દિલનો હોકારો સાંભળી અને સરસ મજાના ઇન્સાન અને માણસ પહેલા બનજો. અત્યાર સુધી સાંભળ્યો, સંસ્થાનો આભારી છું. ખુશ રહો, મસ્ત રહો, ફૂલડાઓ, ખીલતા રહો, તમારા મા બાપનું નામ રોશન કરો. Thank you.